એ મારી ઘર પછવાડે મારી મેલડી જેથી ખાતર પડે, અને હવે માનતા તારી કેમ મના? પણ ભાઈ ઓલા રે ઢા રે ઢા મઢ જોજે ઢાંગલા નાનો લૂંટાય. અમારી એ મારા મઢની માલપા મેલડી બેઠી હોય, 1.25 રૂપિયાની ચોરી થઈ જાય. અને મઢમાં મેલડી બેઠી જો 1.25 રૂપિયાની ચોરી થાય ને તો મઢમાં મેલડી નહીં, કોક ભૂતડા બેઠા હોય ભલા માણસ. બાપની દેવી હોય, વડવાનો વ્યવહાર પીડ્યો હોય, લોઢાની થાળી મૂકી દે ને હોનાના સાંડલા નો પૂરે જગતની માલપા મારી હડકાઈનો ખાધેલો હિસાબ પાછો આપી દેવો પડે બાપ. એ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હાસીઓ હગાયો? આમાં ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હાસીઓ હગાયો? એ મારી મારા નિર્ધનિયાના નાણા, મારી મેલડી, મારા દુકાળના દાણા તનવારી જાઓ. મારી ખોટા પુસ્તક ને ખોટા પાનિયા અને મારી ખોટા પડે કાજીના કુરા. પણ મારી લેખમાં લેખમાં મારી જેને મારી મેલડી મેં અરે રે પછી એમાં મચાન થવા દેતી નહીં મારી હડકાય. મારી ભવનાથની માલપા મન ભેળી થઈ અને ઢાંગલાની માલપા થઈ દોડતી. પણ મારા જોગીના જોગીના એ ધૂણા લીધે એ મારી મારા દાદા વિઠ્ઠલની મારી હડકાય. પણ એમ જો આય પરવાળા છે ઉભો ભગત હાલી નીકળે. આવી રાખજે ઢાંગલાની જગ્યા માથે. હાથો હાથ દુધા ભગતને મારી 9 લાખ લોબડિયાળી ભલે હજાર ભેળાયાળી કાતો કરોડ દેવ કાતાળી ઈ દેવી ઉડા ઢાળી. એક મારી પાવાના વેરાગની દેવી, એક મારી બાવળા કુચરા વાળી બાઈ, મારી હડકમોય કેવો તારો કરવા લાગે મારી ઢાંગલાની જગ્યા માથે. આમાં આવી દુધા દાદા વાલ્મીકીને મળે અને હાથો હાથ ગંડ પાવાની કાળક્યા અને મારી હડકમોય મેલડી આપે. લે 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 મારા દુધિયા, જગતના શોકની માલપા કદાચ કોઈ તારો બેલી નો થાય, તેથી મને ઉકળા નાથની કાળક્યાને પડકારો કરજે ભલામણા. અને આવીને જો ભલામણા કરે તારા 52 પાનાનો સોપડો વાંચતા પાછી પડી જાવ તો ઉકળા નાથની સેવેલી નો જાવ ભાઈ. આમાં પણ વિઠ્ઠલ દાદાની મેલડી કેવી ભલામણા, સુરતી જેવી જગ્યાની માથે મેં હવારે વાત કરી હતી મામા, અને અત્યારે કેવું છું કે 20 થી 21 વર્ષનો દીકરો હતો, માથાભારી માણા, એને શરીરના ઘા મારી દીધા. શરીરના ઘા મારી અને પોતે 4-5 ભાઈ, 3 ભાઈઓ અને બીજા 2 જણા હારે પાવાગઢ પૂજ્યા. પાવાગઢ થી હાલોલ કાલોલના રોડ વચ્ચે આવીને ઉભા રહ્યા અને ત્યાંથી ધૂળની શક્તિ લઈને નટુભાઈ ખાલી એટલું કીધું હતું કે મારી અમે તો તને ભાળી નથી, અમે તો તને જોઈ નથી, પણ તારા નામને ઓળખી ગયા છે. કારણ કે ડોક્ટરે તો એમ કીધું હતું કે 24 કલાક આ માણા કાઢે ને તો કાઢે, બાકી મરી જાય. પણ એના મોટા ભાઈ એટલું કીધું કે મારી આ તો નાનો હતો, જાણે અજાણે કાંઈક ભૂલ થઈ ગઈ છે, પણ જોજે મારી કાંઈક મોટું કામ કાઢીને ન ઉભી રહેતી. પણ ત્યારે એટલું કીધું હતું કે મારી જો દાદા વિઠ્ઠલે ખરેખર મારા બાપને કદાચ સાંદલાની માલપા વળી હડકાઈ દીધી હોય, આ ધૂળની શક્તિ લઈને ઢાંગલાની બાજુ ઉડાડું છું અને મરી ગયેલા મળદા હજીવન ન કરતો વિઠ્ઠલ ભગતની હડકમોય ન જાય ભલામણા. આમાં એ મારી ભીડ પડે મારી મેલડી ભગાય નહીં, અને મારી ઘટડા મેલતી નહીં ઘડી.
પણ મારી દોયલી દોયલી વેળાની તું શોધે, એ મારી તુન માતા ન સમરું. એ જેના ભાગની માલપા મેલડીના પૂજામાં આવ્યા હોય અને જેના બાપના ભાગની માલપા કદાચ મારા દાદા વિઠ્ઠલની મેલડીના પૂજામાં આવ્યા હોય, પણ કહેવતની માલપા કીધું છે, હવા મણ લોબાન બાળો તો નટુભાઈ માતાજી ન મળે. કદાચ હવા મહિના ઊંધા લટકાઈ જાય તો માતાજી ન મળે. પણ મારી મેલડી મારા વિઠ્ઠલ ભગતની હરખ કે આ સારોડિયાની જગ્યા માથે બેઠો બેઠો ભીખલા કદાચ તારા અંતરના ભાવથી હાથ કર, અહીંયા કેરો હાકલો કરીને શીથરા તના ઢીંગલા નો ધોળાવ, જગતની માલપા વિઠ્ઠલ ભગતની હડકાઈ નો કહેવાય. વાહ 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 વાહ. એ એટલામાં એક જ મેલડી છે, બાકી વનભાઈ હું ધર્મ બેસી નાખ્યું, ખોટીની માલપા ખપાડી દીધું હોય, લાજ ખાઈને ભુવા કર્યા હોય અને માતાજી નામ ઉપર 200-500 રૂપિયા ખાઈ જાય એની મેલડીથી આગલો ન મરાય. આ તો ગળાનું માંદડિયું કરીને રાખ્યું હોય, દીકરા કરતા વાલી રાખ્યો હોય ને એને મેલડી મળે ભલા ભલા. હા. મારી હાલા હડકવાની વાળનારી, એ મારા એક બાવળા કુતરા વાળી બા, ખમા ખમા મારા દાદા. એ મારી કાંધે લઈ લો મારી મેલડી તારો કંડિયો, અને મારી ભેટ લઈ હવે મલકની માલી પાપનું. પણ ભડાળી ભડાળી એ ડગલા ભરજે, એ મારા મોતના જ ટાણે મારી મેલડી. એ મારી મારા નિર્ધણિયાના નાના, મારી મેલડી મારા દુકાળના દાણા.